નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Official Mahitiમાં. તમે ગુજરાતના તમામ માર્કેટયાર્ડના ભાવ, ખેતીને લગતી તમામ માહિતી અને ખેડૂતોને ઉપયોગી એવી તમામ માહિતી સૌથી પહેલા જાણવા માંગતા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દ્વારા આપવામાં આવતી માહિતી તરત જ તમને મળી રહે. તો ચાલો જાણીએ આજના જીરુના ભાવ. રાજકોટમાં 3651થી 4400, જેતપુરમાં 3580થી 4180, બોટાદમાં 3870થી 4445, વાંકાનેરમાં 3700થી 4423, અમરેલીમાં 2850થી 4610, જસદણમાં 3725થી 4325, કાલાવડમાં 3200થી 4385, જામજોધપુરમાં 3601થી 4331, જામનગરમાં 2800થી 4390, મહુવામાં 2010થી 4300, જૂનાગઢમાં 4000થી 4400, સાવરકુંડલામાં 4000થી 4451, તળાંજામાં 3630થી 4130, મોરબીમાં 3500થી 4430, રાજુલામાં 2600થી 3225, ઉપલેટામાં 3700થી 3890, ધોરાજીમાં 2500થી 4106, પોરબંદરમાં 3425થી 4225, ભાવનગરમાં 3700થી 4451, વિસાવદરમાં 3600થી 4000, ભેસાણમાં 3000થી 4160, દશાડા પાટડીમાં 4044થી 4500, ધ્રોલમાં 3200થી 4335, ભચાઉમાં 4200થી 4331, હળવદમાં 4000થી 4550, હારીજમાં 4000થી 4561, પાટણમાં 3151થી 4525, ધાનેરામાં 3610થી 4262, મહેસાણામાં 4330થી 4331, થરામાં 3850થી 4601, દિયોદરમાં 3400થી 4460, સિદ્ધપુરમાં 2850થી 4100, બેચરાજીમાં 3800થી 4200, સમીમાં 3900થી 4511. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.